હા તો ઢેઢા માપ મારી જાય જરા, કોણ નકર લેવાય જાય. તારી માનો અંદર આવ્યો, તારી માનો તારી
હે હું અરે પોરબંદર થી આવ્યો કે તારી માના ઘાઘરામાંથી મને કાંઈ ફેર નથી પડતો. સાંભળ, તારી માએ તારી માએ તને તારા બાપના પેટનો લીધો ને તો આવજે. વાડીએ ગઈ હોય ને પછી માથે કોઈક ચડી ગયો ને તો ન આવતો.
તારી હા તું જોવે ને યાર, ઓલું હવે એ ભૂલ થઈ ગઈ. એમાં એવું હતું વસંતભાઈ કે મને એવું થયું કે તમે મેર જ્ઞાતિ વિશે કંઈક બોલ્યા ને એ જ્ઞાતિ બીજી હતી, એટલે ભૂલ થઈ ગઈ મારી. એ પ્રમાણે તમને માફીનો, પણ હવે ભાઈ જાતનું કરો ને યાર વસંતભાઈ.
તો ભાઈ
વસંતભાઈ હવે માફી તો માગી, હવે ઓલો ડિલીટ કરી નાખો ને તો ગાળો વાળો.
ઈ ડિલીટ નો થાય, ઈ ડિલીટ નો થાય ભાઈ, ઈ તો રહે જ.
હાલો,
બોલો,
એ કોણ બોલે?
તમે કોને ફોન કર્યો?
વસંત ચાવડા બોલે?
હા બોલું છું.
હા તો ઢેઢા માપ મારી જાય જરા, કોણ નકર લેવાય જાય.
કોણ સોલ્યા તું?
તારી માનો કોણ છે ની કા માનો પીતો મારે ઢેઢા?
તારામાં નામ તેવડ નથી દેવાની, તું એટલો બધો પાવર શું કરે? હે
તારી માનો અંદર આવ્યો, તારી માની તું હવા હે તું એટલે જાડા વરણ ની ગાયરું દે મન પડે બધું, તું તારી તારા બાપ ને ઘી પણ સમજો હો.
તું પણ ભડવા એમને ભડવા તું હું કામ એટલો બધો ઉલ્લો છે એમ કઉ છું હું.
એ તારી માનો તારી મને ગાય નો દેતો તારી માની તારી તારી મારો તારું સરનામું દે મને તું.
એમને હું કે તારી બેન ને તું એટલો બધો ગરમ થશો? અમરેલી વી આવે, અમરેલી વી આવે.
અમરેલી કઈ જગ્યાએ?
તું અમરેલી આવીને ફોન કરી બાપા મળી લેવું.
તારી માની અમરેલી કઈ જગ્યાએ?
હા તો પણ ઘરે મેરે સાંભળ, તારી બેન ના વર સાંભળે,
ઈ કા તારી બેન? એ તારી બેન
તને દઉં છું તને.
એ તારી બેન ભેગા તું તારા બાપ નો, તું તારા પેટના પેટનો છે, તું તું મેરના પેટનો છે, તારી બેન તારું સરનામું દે.
હું હા પણ હા પણ માર્યા કર નહીં ત્યાં ઘરે તારી બેન હોય ને માર્યા કર તને. સાંભળ દઉં, સાંભળ.
હા હા બોલ.
મીરા આર્કેડ, લાઇબ્રેરી રોડ, પેલો માળ, અમરેલી. વહી ભાઈ.
અમે અમે પોરબંદર થી.
અરે પોરબંદર થી આવ્યો કે તારી માના ઘાઘરામાંથી મને કાંઈ ફેર નથી પડતો.
એ તારી મા તારા મોંમાં દેવાનું છે, ખબર તું?
હા એ તો પછી લઈ લેતો જાજે, તારી બેન ને કામ લાગશે.
એ તારી બેન ને જાજુ બોલ, ઢેઢના પેટ નો હે તું.
હા આ પણ આ પણ તારી માએ તને ઓરિજિનલ તારા બાપના પેટનો લીધો ને તો આવજે. સરનામું લઈ લીધું ને, આપી જ દીધું તને.
હા તો તું સરનામું સરનામું દે.
Meera arcade, library road, Amreli.
હે
Hello આય.
કઈ કઈ બાજુ?
Meera arcade, library road, Amreli.
Meera R K library Amreli.
હા બરાબર.
હવે તારી માનો એ એ હા એ હા એ હા એ
સાંભળ, તારી માએ તારી માએ તને તારા બાપના પેટનો લીધો ને તો આવજે. વાડીએ ગઈ હોય ને પછી માથે કોઈક ચડી ગયો ને તો ન આવતો.
એ તારી એ તારી બેન હા રે ઢેઢના પેટના, એ તારી બેન પેટના.
પડવા
હા એ તારી એ ઢેઢા એ ઢેઢા એ ઢેઢા ઢેઢા એ એ ઢેઢા ઢેઢા.
તારામાં એટલી તેવડ તો છે ને તું કેના કેના કેનો છો એ તું કઈ નથી શકતો. તારી માનો હલવો મારે મુક પડવા.
મારા ભણવી ના તો મેરના મેરના પેટનો તારી માની જધવા વાળા આવીએ ગાડીઓ ભરે કીના પેટનો ભેણ જધા માં
હે પણ હાલી એ હાલો આવજે, હાલો તું હાલી આવજે બાપા ભેગી. હો હા, હાલી આવજે.
તારી માનો
તારી માં vasant chavda.
હા, પણ તો તાર થાય કર લેજે બળવા.
તું તું એ તારે જીવનમાં ધૂળ પડી તારી બેન તારી.
હા, ઈ તારી બેન માથે ચડી જા તમ તાર ઘરે જઈશે.
એ એ તારી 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 બેન તારી તારી બેન ને તો મોકલજે, દસ હજાર આપું.
હો હા, બળવા આવી એ આવી જાજે.
એ તારી તારી માને કે તારી બેન તારી બેન ને મોકલજે ને દસ હજાર આપી એક રાતના.
હું બરાબર બળવા, તારી તારી બેન પાસે ત્યાં છે, તારી માય ત્યાં જો ત્યાં તારી માય બાજુમાં.
હાલો,
હાલો
હાજી,
વસંતભાઈ, આવી ગયો વિડીયો?
ખબર નહીં, મેં જોયો નથી.
હા તું જોવે ને યાર, ઓલું હવે એ ભૂલ થઈ ગઈ. એમાં એવું હતું વસંતભાઈ કે જરાક આપણી બેની મન દુઃખ હતું, એમાં એવું જ હતું કે હું વિડીયો જોતો હતો તમારો, વાત સાંભળજો. તો એમાં ડ્રિંક કરેલું હતું એકાદું પેક, અને મને એવું થયું કે તમે મેર જ્ઞાતિ વિશે કંઈક બોલ્યા ને એ જ્ઞાતિ બીજી હતી એટલે ભૂલ થઈ ગઈ મારી. એ પ્રમાણે તમને માફીનો વિડીયો તો એ આ દિલ સાચી વાત છે ભાઈ.
તમે દારૂ પી ગયા હતા, બરાબર?
હવે
તમારે બાય હતો ને પીધો તો?
નહીં માફી ભાઈ ભાઈ હે ને એવું કીધું. ભાઈ તમારું નામ શું વસંતભાઈ?
હા
આપણે બે જયારે ગારું દેતા હતા ને હામ હામ પીવું, ત્યારે એની માફી માગીને કે ભાઈ ભૂલ થઈ ગઈ, આ શબ્દ નકલ લ્યો, તમારા દલિત ભાઈએ જ અમારા મકાન ચણી ગયા.
હા હા, પણ ભલે એ જે એ મકાન તો અમારા છણે છે, એનો વાંધો નથી, પણ મારું કહેવાનું એમ છે કે જ્યારે આપણે બેની વાત હાલતી હતી, બરાબર, તમે ફોન કરી સીધા મને ધબધબાટી ચાલુ કરી દીધી, ત્યારે તમે પીધેલા હતા, તમારી ઘરવાળી થોડી પીધેલી હતી, એને હું એટલી બધી મજા આવી ગઈ હતી.
હા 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 સાચી વાત છે યાર, એવું એ વાત. પણ હવે ભાઈ જાતનું કરો ને યાર વસંતભાઈ, એનું નથી મગજ એમ એ કહેતા હોય તો એ તમે.
જાતું હું તો જો હું તો હમણાં તમે વિડીયો મૂક્યો છે ને, મને મોકલ્યો છે ને, એ હું હમણાં જોઈ લે અને મૂકી દઈશ.
હા હા હા
સમાજ તમને મૂકે કે ન મૂકે એ સમાજનો પ્રશ્ન છે.
હા એ બરાબર. એટલે મારા ઓલા ઓલો વિડીયો તમે કાઢી નાખજો, જે નંબર વાળો હે ને
બરાબર, એ વિડીયો નીકળશે એ કઈ નહીં.
વિડીયો.
ના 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 વિડીયો નીકળશે નહીં મારા વાલા, પણ આ તમારો માફી વાળો વિડીયો છે ને એ હું ચડાવીશ કે આ ભાઈ માફી માંગી લીધી છે, બાકી ઓલો એકે નીકળશે નહીં હો ભાઈ.
મનોજભાઈ મને યાર રાજકોટ થી કીધું કે કાઢી નાખ. હા બરાબર. હા એનો જરાક બે એક મિનિટ ક્લિપ કરીને ઉતા મૂકી દીજો.
હા, એ કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું અને હું હમણાં ફ્રી થઈશ ને પછી મૂકી દઈશ. બાકી વિડીયો ડિલીટ કરવા વાળો તો કાર્યક્રમ એકેય નહીં થાય હો ભાઈ.
તો વસંતભાઈ હવે માફી તો માગી, હવે એટલું ઓલો વિડીયો જે
આપણી માફી માંગતો વિડીયો મૂકી તો દઉં છું,
હવે ઓલો ડિલીટ કરી નાખો ને તો ગાળો વાળો.
એ ડિલીટ ન થાય, એ ડિલીટ ન થાય હો ભાઈ, એ તો રહે જ.